એમ.
એટ્રોસિટીની માં ચોડાઈ જાહે અને 500 ઢેઢ ઊભા કરીશ કે આ નાલાયક મને હેરાન કરે છે અને માનસિક ત્રાસ દે છે, મારી બાયડીને ધમકી દે છે, મારા છોકરાઓને રોડ ઉપર મારવાની ધમકી દે છે.
હે?
નમસ્કાર મિત્રો, હેમંત ચૌહાણનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જે તેમાં ગાળો બોલી રહ્યા છે અને સામેવાળી વ્યક્તિને ધમકી પણ આપી રહ્યા છે અને ખરાબ ખરાબ ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, અત્યારે તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો, કેમ કે આટલા મોટા કલાકાર થઈને આવી વાણી શું તેમને શોભા દે છે કે નહીં તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તમે કઈ કેસેટ વાળા તમને લે છે હવે?
કોણ?
કઈ કેસેટ કંપની વાળા તમને લે છે હવે કંપની?
અરે કંપનીની માના પીકામાં ગઈ, નહીં છોડું, હોમ ડિપાર્ટમેન્ટ સુધી જઈશ ને હું જેલમાં પુરાવીશ.
એમ.
એટ્રોસિટીની માં ચોડાઈ જાહે અને 500 ઢેઢ ઊભા કરીશ કે આ નાલાયક મને હેરાન કરે છે અને માનસિક ત્રાસ દે છે, મારી બાયડીને ધમકી દે છે, મારા છોકરાઓને રોડ ઉપર મારવાની ધમકી દે છે અને એ સતત ભયમાં જીવે છે અને અમને જીવવા નથી દેતો અને સારો જીવી નથી શકતો.
હે? બરાબર.
એક મુદ્દે નહીં છોડું, એક મુદ્દે નહીં છોડું અને રંગે હાથે હું ઝડપીશ તને.
એમ.
હા, રંગે હાથે.
આ સારું નથી લાગતું.
અને 1000 જેઠ ભેગા કરી, 1000 જેઠ ને ભેગા કરીશ, તારા સ્ટુડિયો ને ઘેરી લઈશ, તને જીવવા ન દઉં દોસ્ત. હવે તું જો.
એમ.
અને તારા ઓલા જે સાહેબ છે ને પીએસઆઈ, એને તું કઈ લેજે હવે.
કોણ પીએસઆઈ? મારા કોઈ ઓળખીતા છે?
જે હશે ઈ,
મારા કોઈ પોલીસ વાળા ઓળખીતા નથી.
જે ઓળખીતા હોય, ડીએસપી વાળા જા સાહેબ જે હોય.
હા.
હવે હું છોડીશ નહીં, છોડીશ નહીં, છોડીશ નહીં. જો છોડું ને તો બે બાપનો. જો આટલું તને હાજરીમાં કઉ છું,
કેની હાજરીમાં?
તારી હાજરીમાં ફોન કરું છું ને,
હા, હું તો બહાર ગામ છું અત્યારે. મારી હાજરીમાં કેવી?
જ્યાં હોય.